નમસ્કાર દોસ્તો, Murlidhar farming YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે ઘઉંમાં harvesting નું કામ ચાલે છે અને આ જે ઘઉંની વેરાયટી છે એ છે 496, જે આપણે ટુકડા ઘઉં કહીએ છીએ એ વેરાયટી છે. હવે આપણે અત્યારે harvesting હાલે છે તો ઘણા ખેડૂતો એક મોટી ભૂલ કરે છે અને જેના કારણે એને ભાવમાં છે એક મોટો ડિફરન્સ જોવા મળે છે અને ભાવ એને ઓછો પણ મળી શકે છે. તો આપણે harvesting સમયે શું ધ્યાન રાખવું જોઈએ કે જેનાથી આપને 20, 25 કે 50 રૂપિયાનો પણ ફાયદો મણે થઈ શકે છે. તો સૌથી પહેલાં કે આપણે કોઈ પણ છે harvesting નું કામ ચાલતું હોય તો વધારે જે આપણા ખેડૂતો હોય એ શું જોવે કે આપણે જે ઘઉંનો ઢગલો હોય છે એ ઢગલામાં ચોખ્ખો ઢગલો હોવો જોઈએ, એમાં પૂતરા છે એ ઓછા હોવા જોઈએ. પણ હકીકતમાં આપણે જે માલ ઘઉં વેચીએ છીએ ડીલરને કે કોઈ વેપારીને કે માર્કેટ યાર્ડમાં, તો એ ક્વોલિટીમાં શું જોવે છે? તો એ સૌથી પહેલાં એ જોવે છે કે એની જે ઘઉંની જે લાઇટ છે દાણાની એ કેવી છે, પછી બીજા નંબરમાં એમાં કટકી કેવી છે, આપણે અંદર નીચે પાવડર ભૂકો નીકળતો હોય એ કેટલી એની પ્રમાણ છે, અને એમાં જે ભેજ છે હવા, એ હવા કેટલી છે, અને જે ઘઉંના દાણામાં જે આપણે ડાઘ છે એ ડાઘ કેવો છે, એ ઉપરથી જે એનો ભાવ નક્કી થતો હોય કે આ બિયારણમાં ઘઉં ચાલશે કે પછી મિલમાં ચાલશે કે એવી રીતે. તો હવે આપણે શું ધ્યાન રાખવું જોઈએ harvesting સમયે? તો harvesting માં આપણે જોતા હોય કે આપણે પૂતળા કેમ ઓછા આવે, આપણે એવી આપણી બધાની ખેડૂતોની ગણતરી હોય છે. પણ હકીકતમાં પૂતળા તમારે ઓછા કરવો હોય ક્યારે પૂતળા ઓછા થાય કે જ્યારે harvesting મશીન હોય છે, મશીનમાં જે આરપીએમ અને જે થ્રેસર અંદર મશીન હોય છે એનું પ્રેશર વધારે રાખો એટલે એમાં પૂતળાની આપણે જે સંખ્યા છે એ ઓછી થઈ જાય અને ચોખ્ખો ઢગલો નીકળે. પણ જેમ તમે પ્રેશર રાખશો એમ આપણે પ્રેશર વધે એટલે એક તો પેલા જે ઘઉંના દાણાની છે કટકી એ વધારે થાય, કારણ કે જેમ પ્રેશર રાખે એમ કટકી વધારે કરે. અને જેમ પ્રેશર રાખો એટલે બીજું નુકસાન શું થાય કે જે આપણે ઘઉંનો દાણાનો જે લાઇટ હોય છે લાલ દાણો, એ લાલ ના દેખાય અને એ સફેદ દેખાવા માંડે. એટલે આ એક બે નુકસાન થાય છે. અને જે ડીલર હોય છે આપણે વેપારી, એ ક્વોલિટીમાં એ જ જોવે છે, એને પૂતળા નથી નડતા કોઈ પણ માલ ખરીદવા માટે, પણ એને નડે છે કટકી અને એનો કલર. જો આ કલર અને કટકી નહીં હોય એટલે તમારે 20થી 50 રૂપિયાનો ડિફરન્સ છે તમારે જોવા મળે છે. એટલે આપણે થોડાક પૂતળા છે વધારે આવે તો આપણે ચાલશે, પણ ઘઉંમાં છે એક તો કટકી અને એની જે ચમક છે લાઇટ એ આપણે ના જ આવી જોઈએ, તો જ આપને એમાં ઘઉંનો એક સારો અને હાઈએસ્ટ ભાવ મળી શકે છે. અને બીજું એ કે આપણે જે અત્યારે આ ઘઉં છે એ 496 છે અને 496 ઘઉં આપણે 10 નવેમ્બરે વાવેતર કરેલ હતું, એટલે આજે 23 ફેબ્રુઆરી છે, તો આજે આ ઘઉંને આપણે 100 દિવસની આસપાસ છે એ સમયગાળો થઈ ગયો છે અને 100 દિવસે harvesting નું આપણે સ્ટાર્ટ કરી દીધું છે. અને આ ઘઉંને આપણે 80 દિવસ સુધી પાણી આપેલું છે. તેમ છતાં પણ આમાં થોડીક ઝાકરને કારણે આમાં જે ઘઉંમાં છે કાળા ડાઘા પણ થઈ ગયા છે કે આ એક આપણે ભાવ છે થોડો ઘણો તોડી શકે છે. તો આ આપણે harvesting સમયે જો ધ્યાન રાખીએ કે ઓછું પ્રેશર રાખીએ, અને પ્રેશર બહુ ઓછું પણ નથી રાખવાનું. જો ઓછું પ્રેશર રખવશું આપણે તો આપણે જે ઘઉંની જે ડુંડી હોય છે એ ડુંડીમાં દાણા રહી જવાનો પણ શક્યતા રહી શકે છે. અને બીજું એ કે જે આપણે ઘઉં છે એ સારી રીતે બધા એકસાથે પાકી જાય પછી જ છે harvesting કરવું જોઈએ. ઘણા ખેડૂતો શું ઉતાવળ કરી જાય અને 2-4 દિવસ માટે છે એ વાવેતર કે કોઈ અન્ય કારણસર વહેલું harvesting કરી નાખે અને જેનાથી એક આ બહુ મોટો આપને લોસ થઈ શકે છે. તો એટલું આપણે ઉતાવળ પણ ના કરવી જોઈએ. તો આ વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આવી રીતના તમને વિડીયો મળતા રહેશે. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.